એક કુંભારને માટી ખોદતા હીરો મળ્યો. એણે રંગીન પથ્થરો ગણીને એને ગધેડાને ગળે બાંધ્યો. એક ઝવેરીની નજર એ હીરા પર પડી. એની પારખું નજર ઓળખી ગઈ કે ગધેડાની કોટે બાંધેલો રંગીન પથ્થરની કિંમત લાખોમાં થાય એમ છે. એણે કુંભારને એ રંગીન પથ્થરની કિંમત પૂછી. કુંભારને કીધું, લઈ જાઓ ને, પથ્થરના શું પૈસા લેવા, એક રૂપિયો આપી દેજો. તમે ઝવેરી કહે, પથ્થરના તે એક રૂપિયો હોતા હશે? કંઈ પચાસ પૈસા આપી દો, બોલ, મારી ઓફિસમાં કાગળિયા દબાવવા કામ લાગશે. કુંભાર કહે, તો ભલે રહ્યો. ગધેડાની કોટે એટલું કહીને કુંભાર આગળ વધી ગયો. થોડી વારે ઝવેરી પાછો કુંભારને આંબી ગયો. જોયું તો ગધેડાને ગળે પેલો હીરો નથી. એ ચોંક્યો. કુંભારને પૂછ્યું, ક્યાં ગયો પેલો રંગીન પથ્થર? કુંભાર કહે, દઈ દીધો. એક જણને એણે પાંચ રૂપિયામાં માગ્યો તો આપી દીધો. ઝવેરી કહે, તે બહુ મોટી ભૂલ કરી. એનું મૂલ થાય નહીં એવો હીરો હતો, લાખોની કિંમત હતી, એની માત્ર પાંચ રૂપિયામાં આપી દીધો. કુંભાર કહે, મને નહોતી ખબર મૂલની, તમને તો ખબર હતી ને, તમારે લઈ લેવો તો ને એક રૂપિયો દઈને, મેં તો રૂપિયો જ માંગ્યો હતો.